રાજસ્થાનમાં યોજાયેલ ભારતની સૌથી લાંબી અને મુશ્કેલ એ ટુ બી પોઈન્ટ અલ્ટ્રા રેસમાં ભરૂચના છ યુવાનોએ ઉત્તમ પ્રદર્શન કરી ભરૂચનું નામ રોશન કર્યું. જેસલમેરથી લોંગેવાલા વચ્ચે યોજાનાર એકસો એકસઠ કિલોમીટરની ધી બોર્ડરમાં પ્રથમવાર ભરૂચ જિલ્લામાંથી છ યુવાનોએ ભાગ લીધો છે. ભારતમાં યોજાનાર સૌથી લાંબી અને મુશ્કેલ એથી બી પોઈન્ટની રેસ હોય છે, જેમાં ઝીરો ડિગ્રીથી બત્રીસ ડિગ્રી સુધી તાપમાન ઉપર નીચે થતું હોય છે. આ રેસમાં અઠ્યાવીસ કલાકનો કટ ઓફ ટાઈમ હોય છે. ભરૂચના યુવાનોએ આ રેસને ચોવીસ કલાક અને ત્રીસ મિનિટમાં પૂર્ણ કરી ભરૂચ જિલ્લાનું નામ રોશન કર્યું. અંદાજિત ગુજરાતમાંથી છ લોકોએ જ એકસો ને એકસઠ કિલોમીટરમાં ભાગ લીધો છે. પાંચ યુવાનો ભરૂચ જિલ્લાના જ હતા. ભરૂચ માટે ખૂબ ગર્વની વાત છે. દોડવીરે કોઈ પણ પ્રકારના બાહ્ય કોચની સહાયતા લીધી ન હતી. જાતે જ પોતાના અનુભવ તથા બીજા દોડવીરોના અનુભવ પરથી આ મુકામ હાંસલ કર્યો છે. આ રેસમાં ભરૂચથી જનાર દોડવીરો છે, જેમાં કન્યેશ પ્રદીપભાઈ વાઘેલા, વિજેન્દ્ર જોશી, ભૂપેન્દ્ર સિદ્ધાની, ગોલ્ડન સિંહ, અજીત સિંહ અને જગદીશન સેલેકોનો પચાસ કિલોમીટર. રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.